ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો હતો, જેમાં સાગમટે જિલ્લાના બાવીસ પીએસઆઈની આંતરિક બદલીનો આદેશ કર્યો છે, જેમાં એસઓજી સહિતના પીએસઆઈની બદલીના હુકમ કરાયા છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં પીઆઈ તેમજ પીએસઆઈની બદલી કરાઈ હતી, જે બાદ હવે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા પણ જિલ્લા પીએસઆઈની આંતરિક બદલી કરતા જિલ્લાના વિ- વિવિધ પોલીસ મથકમાંથી બાવીસ જેટલા પીએસઆઈની આંતરિક બદલી કરી નાખી છે. જેમાં વાત કરીએ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકના ચાર પીએસઆઈ, જેમાં પીકે રાઠોડની ઝઘડિયા જીઆઈડીસી ખાતે, કેબી મીરની રાજપારડી પોલીસ મથક ખાતે, કે એચ ત્રિવેદીની ભરૂચ તાલુકા પોલીસ મથક ખાતે, જ્યારે ઓએસ પાટીલની ભરૂચ શહેર ડિવિઝન પોલીસ મથક ખાતે તેમજ પાનોલી પોલીસ મથકના પીએસઆઈ એન એચ વાઢેર નાઓની ભરૂચ એસએસ એસઓજી ખાતે બદલીઓ કરવામાં આવી હતી. જે અનુસંધાને રાત્રિના અને આજરોજ તમામ પીએસઆઈની પોલીસ કર્મીઓ દ્વારા વિદાય આપવામાં આવી હતી. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.